બનાસકાંઠાના ડીસામાં પરિણીતાનો ગળે ફાંસો ખાઈને આપઘાત. હિમાલયા સોસાયટીમાં રહેતી પરિણીતાએ જીવન ટૂંકાવ્યું છે. છેલ્લા 2 મહિનાથી પરિણીતા ભાડાના મકાનમાં અલગ રહેતી હતી. મૃતક મધુ પરમારના આપઘાત બાદ પરિવારના આક્ષેપ, પતિ હરેશ પરમારે પરિણીતાની હત્યા કરી હોવાના આરોપ લગાવ્યા છે. ડીસા પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઘટના અંગે તપાસ શરૂ કરી છે. પોલીસે મૃતકના પરિવારની ફરિયાદના આધારે વધુ તપાસ શરૂ કરી.
સવારે 10 વાગે ફોન આવ્યો કે આવી ઘટના બની છે. અમે આવીને ચેક કર્યું. પહેલાં માળે રહે, ભાડિયાત રહેતા હતા, 1.5 મહિનો 2 મહિના થયા મકાન ભાડે રહે, બરાબર. અહીં આવીને ચેક કર્યું, પંખો એમને એમ જ છે, ગળે ફોસો કાઢ્યો નથી, ખવડાયો છે, બરાબર. અને એ લાશ પોતે જાતે ઉતારી અને પોલીસ સ્ટેશન ભાઈ પહોંચી ગયો અને કોઈને જાણ નથી કરી, ફોન નહોતો ઉપાડતો. પછી અમે છેલ્લો ફોન ઉપાડ્યો, પછી એમ કીધું કે તમારી બેને ના કરવાનું એવું કરી દીધું. અમે પૂછ્યું એવું તો શું કર્યું? એમે એમ કીધું કે તમારો બેન ટૂંકો ખાધો છે, એમ કરીને ફોન કાપી દીધો. પછી ફોન ના ઉપાડ્યો. પછી અમે જે માણસો બધા ભેગા કરીને અમારા કાકા બધા અહીં આવીને બધી તપાસ કરી. તપાસ કરીને આ બધી આવી જાણવા મળી કે આ મર્ડર કેસ છે.